જય માતાજી મિત્રો, હું છું પૂજા ઠાકોર. જેને પણ કટિંગ કામ શીખવું હોય તે મારા રોજ નવા નવા વીડિયો જુએ. ઘણી બહેનોને સિલાઈ કામ ગમતું હોય પણ એ કટિંગ કરતાં એમને ના આવડતું હોય કદાચ, તો મારા કટિંગના વીડિયો રોજ જોજો. ભાઈઓ પણ સીવે છે અત્યારે લેડીઝ કપડાં પણ, એ પણ જોજો. મારા નવા નવા રોજ બ્લાઉઝના અને ડ્રેસ, રબારી કપડાં, ફ્રોક ગમે એ, અને જે તમને ના આવડતું હોય એ કોમેન્ટમાં જણાવજો. મારી આઈડીને ફોલો પણ કરજો, એટલે મને ખબર પડે કે મારા વીડિયો કેટલા જણા જુએ છે. આપણે હવે બ્લાઉઝનું કટિંગ ચાલુ કરીએ છીએ, એટલે આ વીડિયો જોજો કટિંગનો. કટિંગ શીખી જાઓ એટલે સીલવાનું હાવે હેલું પડી જાય. આપણે કટિંગનું ગળું આવશે, 6નું ગળું રાખવાનું છે અને પાછળનું ગળું 4નું રાખવાનું રહેશે. એટલે જેવું કસ્ટમર કહે એટલું ગળું જ રાખવાનું, વધારે પણ નહીં રાખવાનું. અમુકને વધારે ગમે પણ ના એ ગમે એવું હોય. 3નો ગંભો રાખવાનો. આ ટક્સવાળું બ્લાઉઝ છે. આ આગળનો ભાગ છે, આ પાછળના ભાગનું ગળું કટિંગ કરવાનું છે આપણે હવે. આજે મારે 6 બ્લાઉઝ 6 વાગ્યા લગીને તૈયાર કરી આપવાનું છે, એટલે સહેજ ઉતાવળ છે.
બાયની લંબાઈ 11ની છે એટલે આપણે 11ની રાખવાનું. તો આપણું કટિંગ પૂરું થઈ ગયું છે. હું કાંઈ 7 વર્ષથી બ્લાઉઝ સીલું એટલે મને કટિંગ કરતા વાર નથી લાગતી, કારણ કે મારે રોજની ટેવ પડી ગઈ છે. પણ તમે જો પહેલાં પહેલાં શીખતા હશો તો તમને થોડીક વાર લાગશે. એટલે રોજ આવા નવા નવા કટિંગના વીડિયો જોવા માટે મારી આઈડીને ફોલો કરજો, કોમેન્ટ કરજો, શેર અને સબસ્ક્રાઈબ પણ.